ગાંધીનગરમાં સતત ત્રીજા વર્ષે કેસરિયા ગરબા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
કેસરિયા ગરબા જેની શરૂઆત આપણે 2023માં કરી હતી. અમે અયોધ્યાથી રામલલ્લાના પાદુકાની પૂજા કરીને અહીંયા રામ મંદિરની થીમ સાથે 2023માં નવરાત્રિનો પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ 2024માં કેદારનાથ મંદિર સાથે કૈલાસ પર્વતની ભૂમિકા સાથે એક થીમ કરી હતી. એવી જ રીતે આ વર્ષે પણ કંઈક અલગ રીતે અને જનતાને સારું વાતાવરણ મળે એના માટેની એક થીમ વિચારી છે. તથા ખાસ અમારો ઉદ્દેશ એવો હોય છે કે આવનાર જનતાને સુરક્ષા મળે, એમને સ્વાસ્થ્યની અમે જાળવણી કરતા હોઈએ છીએ કે એમને ટૂંકમાં કોઈ તકલીફ ના પડે એનો અમે ખાસ પ્રયાસ કરતા હોઈએ છીએ. અમે દર વર્ષે કંઈક ને કંઈક એમાં અપડેટ કરતા હોઈએ છીએ કે દર વર્ષે કંઈક ને કંઈક જાણવા મળે એમાં અમે અપગ્રેડેશન કરતા રહેતા હોઈએ છીએ. જેની આખી વિગતમાં માહિતી તો આપણે કેતનભાઈ જણાવશે તમને કે ગ્રાઉન્ડમાં શું છે, કેવી રીતે, કેવી વ્યવસ્થા છે. પણ અમારો મુખ્ય ઉદ્દેશ એ જ હોય છે કે આવનાર ખેલૈયાઓ અને આવનાર જે મીન્સ નાગરિકો છે એમને ઓછામાં ઓછા તકલીફ પડે અને એમને ટૂંકમાં સારું સ્વસ્થ અને ચોખ્ખું મેદાન મળે એમને. એની પૂર્ણતાથી અમે આખી ટીમે એની વ્યવસ્થા કરેલી છે. બાકી 10 બે ગ્રાઉન્ડ છે, સારું ફૂડ કોર્ટ છે, બજાર કિંમતની ભાવથી વધારે કોઈ વિસ્તારના વેચે નહીં એના માટે અમે એમની એગ્રીમેન્ટ બી કરાવીએ છીએ. ટોયલેટની સારી વ્યવસ્થા હોય છે. એટલે ગ્રાઉન્ડની ટૂંકમાં ટોટલી બધી જ જવાબદારી, બધી જ ચિંતાઓ કેતનભાઈ અમારી આખી ટીમ બેસીને નક્કી કરતા હોઈએ છે. બાકીની આગળની માહિતી માટે તો કેતનભાઈ તમને વિગતવાર બધી માહિતી આપશે. Thank you. Bharat માતા કી જય.
સહાય ફાઉન્ડેશન દ્વારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બેન શ્રી રીટાબેનના માર્ગદર્શન નીચે ભાઈ જીગર, કેતન અને એમની સમગ્ર ટીમ ગાંધીનગર અને એની આસપાસના વિસ્તારના લોકો પરિવાર સાથે મા અંબાની આરાધના કરી શકે અને યુવાધન ખૂબ સારી રીતે સલામતી સાથે ગરબા રમી શકે એ માટેને આજે પીસી હતી કે નવરાત્રિ મહોત્સવમાં આ વખતની વિવિધતાઓ, એ વિવિધતાઓ આપની સમક્ષ વિસ્તૃત રીતે મુકાઈ છે. આ બધાને પણ ભાઈ કેતન તરફથી આમંત્રણ મળ્યું છે. આપ બધા પણ પોતાના પરિવાર સાથે નવરાત્રિ જે રીતનું આયોજન હોય એ રીતે માણી શકો અથવા આવી શકો.
આ નવરાત્રિનો મહોત્સવ એ માત્ર હમણાં જ કહ્યું ભાઈ કિશોરભાઈએ પૂછ્યું એ રીતે કોઈ નફા નુકસાન માટેનો આ વ્યવસાય નથી, પરંતુ બધા જ લોકોને એક સાથે એક છત નીચે તમામ વર્ગના લોકોને અને યુવાનો અને પરિવારને એક સાથે આવવા માટેની આ એક વ્યવસ્થા છે. એટલે આપણે શક્તિની આરાધનાનું પર્વ બધા ખૂબ સારી રીતે સાથે મળીને ઉજવીએ. બીજો એક વિષય છે કે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં નમોત્સવનો પ્રોગ્રામનું આયોજન થયું છે. ગાંધીનગર નાગરિક સમિતિ દ્વારા પણ આવતીકાલે એટલે તારીખ 20મી શનિવારે સાંજે 7 વાગે LIC ground પર નમોત્સવના કાર્યક્રમનો, એટલે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈના જીવન ઉપર આધારિત એમના જીવનના પ્રસંગોનું સાંઈરામ દવે અને એમની ટીમ કે જેમાં 150 કરતાં વધુ આર્ટિસ્ટો એક સાથે પરફોર્મ કરશે અને એમના બેક સ્ટેપમાં એટલે કે એમની સાથે મદદમાં બીજા 600 કરતાં વધુ કલાકારો, એટલે 750 કરતાં વધુ કલાકારો અને એમના મદદનીશો દ્વારા એક લાઈવ પરફોર્મન્સ જે રાજ્યના 5-6 શહેરોમાં એટલે મહેસાણા, સુરત, રાજકોટ અને અમદાવાદ જે લાઈવ પરફોર્મન્સ થયું છે, એ જ ક્રમમાં આવતીકાલે ગાંધીનગરમાં નમોત્સવનું લાઈવ પરફોર્મન્સ છે કે જેમાં પ્રધાનમંત્રીશ્રીના જીવનના અલગ અલગ ભાગો, એની સાથે એક ભવ્ય આતશબાજી અને એક વર્લ્ડ કક્ષાનો ડ્રોન શો કે જેમાં લગભગ 300 કરતા વધુ ડ્રોન એક સાથે અલગ અલગ ઇમેજો ઊભી કરશે. એના પાસ પણ આપને આજના કવરમાં નમોત્સવ આપ પણ બીજા દિવસે રવિવાર છે એટલે આપ પણ પોતાના કુટુંબ સાથે નમોત્સવ માણવા આવો. 7 વાગે નમોત્સવ શરૂ થવાનો છે. આપ બધાને વિનંતી છે કે 6:30 પહેલા પોતાની જગ્યા મેળવી લેવી અને આપના માધ્યમથી નમોત્સવમાં વધુમાં વધુ લોકો જોડાય એના માટે પણ આ બધાને આનું આજની આ વિગત આપી છે. એટલે
આજના પત્રકાર પરિષદમાં મારા આગેવાનશ્રીઓ અને પત્રકારશ્રીઓનું હાર્દિક સ્વાગત છે. મા અંબેની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. આપણા ભારત વર્ષમાં અને ખાસ કરીને ગુજરાતમાં આખા ભારતનો સૌથી લાંબો તહેવાર એટલે નવરાત્રિ. 10 દિવસ સુધી માતાજીની આરાધના આપણે સૌ કરતા હોઈએ છીએ. આ પ્રસંગે અમારા સહાય ફાઉન્ડેશન અને અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ ગાંધીનગર શહેરને એક સારી ગુણવત્તાસભર સંસ્કૃતિને સાથે રાખીને આયોજન એવું સુંદર મજાનું ગ્રાઉન્ડ વાતાવરણ સાથે ગાંધીનગર શહેરના નગરજનોને અને મા અંબેના ભક્તોને અને ખેલૈયાઓને મળે એવી ચિંતા કરવાનું 2023માં નક્કી કર્યું.
ત્યારથી આજે 2025 ત્રીજું વર્ષ આપ સૌના પ્રયત્નોથી, આપ સૌના આશીર્વાદથી, સહયોગથી છેલ્લા 2 વર્ષ આપણે ખૂબ સારી રીતે એની ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે અને લોકોને પણ એનો આનંદ અને સારું વાતાવરણમાં માતાજીની ભક્તિ કરી છે. આ વર્ષે પણ આપણે ત્રીજું વર્ષ જે નવરાત્રિનું છે એમાં પણ સારી રીતે નવરાત્રિનું આયોજન થાય એવી વ્યવસ્થા આપ સૌએ જોઈ હશે અને આવનારા સમયમાં જોવા પણ મળશે. આ વખતેની થીમ બધાને મનમાં હશે કે આ વખતે કંઈક શું હશે નવું. આખા ગાંધીનગરમાં અત્યારે તમે પણ બધા મીડિયા જગતના ખૂબ શહેરના એક પ્રતિષ્ઠિત આગેવાન તરીકે અલગ અલગ સ્થળો પર અલગ અલગ જગ્યાઓ તમને ફીડબેક મળતા હશે કે ભાઈ શું થીમ હશે, એવી ચર્ચા નવરાત્રિમાં ઊભી થઈ છે. તો આ વખતે પણ અમે એક આપણું કલ્ચર, ગુજરાતી કલ્ચર જે ગામડું આપણું છે, એ ગામઠી થીમ પર એક સુંદર વાતાવરણમાં એની થીમ પર અમે કામ કરવા જઈ રહ્યા છીએ. એમાં મહદઅંશે Operation Sindoor, local for vocal for local, જે અત્યારે આપણા દેશને જરૂર છે કે ભાઈ અન્ય દેશો દ્વારા આપણી પર ટેરિફના એટેક થયા છે, તો આપણા દેશની વોકલ વસ્તુઓ, લોકલ વસ્તુઓનો લોકો મહત્વનો ઉપયોગ કરે એની જાગૃતતા માટે પણ અમે અમારી ગ્રાઉન્ડમાં થોડા પ્રયત્નો કર્યા છે.